માલપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો માલપુર પોલીસ સ્ટેશનના આંગણે આયોજિત લોક દરબારમાં ઉપસ્થિત સૌ વેપારી મિત્રો નગરજનો યુવાનોને વડીલો હાજર હતા આજના લોક દરબારનું આયોજન આગામી દિવાળીના પાવન તહેવાર નિમિત્તે શાંતિ સલામતીને અને સૌહાર્દ જાળવવાના ઉમદા હેતુથી તથા સરકાર સરકારશ્રીની વિવિધ લોક કલ્યાણકારી યોજના અને પોલીસની કામગીરી વિશે સીધો સંવાદ કરવાના ઉદ્દેશથી કરવામાં આવ્યો છે આ કાર્યક્રમનું ગૌરવ વધારવા માટે જેમની અધ્યક્ષતામાં આયોજન થયું છે તેવા ડીવાયએસપી ડીપી ઘેલા માલપુર પોલીસ સ્ટેશન પીઆઈ અન્ય પોલીસ સ્ટાફ હાજર હતા રહ્યા હતા અરવલ્લી દિવાળીના તહેવાર સંદર્ભે સલામતી અને કાયદો વ્યવસ્થા અંગેના મુદ્દા પર સંક્ષિપ્તમાં માર્ગદર્શન તથા આપે તહેવારમાં ચોરી લૂંટ અટકાવવા સાવચેતી ટ્રાફિક નિયમોનું પાલન અફવાઓથી દૂર રહેવું પોલીસને સહકાર આપવો અને સરકારની યોજના લોકો સુધી પહોંચાડવાની પોલીસની ભૂમિકા વિશે પોલીસ સ્ટેશનની ભૂમિકા માત્ર કાયદા વ્યવસ્થાની નથી પણ સરકારની યોજના જેમ કે સાયબર ક્રાઇમ જાગૃતિ મહિલા સુરક્ષા યોજના વીવીની માહિતી લોકો સુધી પહોંચે અને ટ્રાફિકની સમસ્યા રાત્રે પોલીસ પેટ્રોલિંગ અસામાજિક તત્વો મહિલા સુરક્ષા જેવી માહિતી આપવામાં આવી સૌ નગરજનોને જે ઉત્સાહને વિશ્વાસ સાથે ભાગ લીધો તે બદલ પોલીસ તંત્ર આપ સૌનો આભાર વ્યક્ત કરે છે આજ રોજ એસડીપીઓ બાયડની કચેરી દ્વારા માલપુર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન લેવામાં આવે જેની અંદર પોલીસ સ્ટેશનનું જે કંઈ ક્રાઇમનું રેકોર્ડ છે વહીવટી રેકોર્ડ છે એની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી ટ્રાફિકની કામગીરીની પ્રોહિબિશન જુગારની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે આ ઉપરાંત આગામી જે દિવાળીનો તહેવાર આવે છે એ અનુસંધાને જે સ્થાનિક પોલીસ સ્ટેશનના તમામ જે આગેવાનો છે એ તમામ આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું અને આગામી દિવાળી અનુસંધાને કોઈ ગુનાહિત કૃત્ય ન બને અને લોકો શાંતિથી આ લાભ દિવાળીનું પર્વ ઉજવી શકે એ માટે થઈને લોકોએ સુસુ તકેદારી રાખવી તે અંગે સૂચનો કરવામાં આવ્યા અને લોકોની જે કંઈ પોલીસને લગત હેજવાત હતી એ રજૂવાત અનુસંધાને પોલીસ દ્વારા સરકાર તરીકે કામગીરી કરવાની ખાતરી છે नरेश કે વ્યાસ તંત્રી બનાસથી પુકાર બનાવતા હતા